નમસ્કાર, આજે હું બનાવું છું ગાજરનું જ્યુસ. તો 2 ગ્લાસ ગાજર બનાવવા માટે લગભગ 200 ગ્રામ જેટલા મેં ગાજર લઈ લીધા છે અને પાતળા નાની સાઇઝના ગાજર આપણે પસંદ કરવાના છે. તો ધોઈને આ રીતે મેં છોલી લીધા છે. હવે એના નાના નાના ટુકડા કરી અને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો ગાજર તો આપણે બહુ જ બધી રીતે ખાતા હોઈએ છીએ, જેવી રીતે હલવાના રૂપમાં, શાકના રૂપમાં, સલાડના રૂપમાં, ગાજરની કઢી પણ બનાવીએ છીએ. તો ગાજર એ આપણા બોડી માટે ખૂબ જ ફાયદાકારક છે અને આપણા ગાજર છે એ ઓછી કેલેરીવાળું હોય છે, એટલે રોજ પીવાથી આપણું સ્વાસ્થ્ય સારું બને છે અને બીપી હોય છે તો બીપી પણ કંટ્રોલમાં આવે છે. આપણી સ્કિનની સમસ્યા હોય એ પણ સારી થતી હોય છે. તો આ રીતે મેં અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે અને એક ટુકડો આદુનો ઝીણા ઝીણા પીસ કરી અને નાખી દીધા છે. તો આ રીતે ક્રશ કરી અને ઘરણામાં આપણે ગાળી લેવાનું છે. તો ગાજર ખૂબ જ ફાયદાકારક છે અને આપણા પાચન તંત્ર હોય છે એને પણ નિયંત્રણમાં રાખતું હોય છે. તો ટેસ્ટ માટે આપણે લીંબુ પણ નાખી દેવાનું છે, પછી સંચર પાવડર અને થોડોક મરીનો પાવડર, એટલે શરદીમાં પણ આપણને ફાયદો કરે. તો આ રીતે પાચન તંત્રને ખૂબ જ નિયંત્રણ કરતું હોય છે, શરદી જુકામમાં પણ આપણને ફાયદો થતો હોય છે અને આંખોની રોશની વધારે છે અને વિટામિન સીથી ભરપૂર હોય છે, એટલે ઇમ્યુનિટી સિસ્ટમ પણ સારી થતી હોય છે અને સુગરને પણ કંટ્રોલ કરતું હોય છે. વેઇટ લોસ માટે તો ખૂબ જ સરસ છે. એટલે જે નેચરે આપ્યું છે એ નેચરલ ખાવાથી આપણને સારો લાભ થતો હોય છે. એટલે આ જ્યુસ આપણે 5 મિનિટમાં બનાવીને તૈયાર કરી દઈએ છીએ, એટલે રોજ પીવાથી ખૂબ સારા એવા ફાયદા થતા હોય છે. એટલે ખૂનની કમી પણ દૂર થતી હોય છે, લીવરને અને આપણા હાર્ટને પણ ફાયદો થતો હોય છે. તો આપણે ટેસ્ટ કરી જોવાનો છે અને સંચર ઓછું લાગે તો આપણે થોડું એડ કરી લેવાનું છે. આમાં તમે શેકેલા જીરાનો પાવડર પણ નાખી શકો અને થોડો ફુદીનો પણ નાખી શકો છો, એ તમારી ચોઈસ છે. બાકી આમ બી બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. એટલે આ મેં થોડા પુદીનાના પત્તા છે એ સમારી અને નાખી દીધા છે. તમારી ઈચ્છા હોય તો નાખો, ના હોય તો ના નાખો, આમ જ પી શકાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો તૈયાર છે. તમને મારો વિડીયો થોડો પણ સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Juice.
Thank you.